đến ấy bao nè તો મને તું કે ના સાંભળ લીધું મારે તો ખુદ નું સંતાન નથી બરાબર છે પણ હું મારે હાજરીમાં હું વાત કરવા કે મારે એવા ખોટા તને કહી દો એટલા જ માંગીશ બરાબર એનાથી એક પણ રૂપિયો વધારે પેલા ભાઈ પાસે નંબર નતો લીધો એટલે હિતેશ ને એમ કીધેલું તું તારે મને વાત કરાવી દે મને વાત કરાવી દે પણ પછી જે પૈસા હું આપું એની જવાબદારી બેન ના ના હિતેશ જ લેતો હિતેશ હું કોઈ માયલ માં સેકલો એટલે આપતા જતા હીરલ ના મારા મેરા કોઈ જીત કોન્ટેક્ટ નતો ને માં હિરલમાં જ જોઈ મી હિરલમાન ને કોઈ કોન્ટેક્ટ મણીસિંહ

બીજા બધા હું કેવું કે આમ કુચડીવાગ્યા તેલ લેવા હું કોઈના વચમાં નથી પડવા માંગતી મારા પૈસા નું ક્લિયર એક વખત કરી દે બીજી વખત તું મને એમ કહી દે કે આ દાખલા એક કરોડ ની પ્રોપર્ટી તો હું તને કહીશ કે આપણે એક કરોડ નો વહીવટ આપડે બિઝનેસ કરી શકીએ કાઢે હક કાઢી નાખવા પડી પણ કોઈ ની હોય કે હું હું ના સત્ર માં હે કોકની માર નાખવા માંગા તો એવું તો નો થવા દઉં ને એવું જ કરું જ નઈ તો એ વાતમાં હું ને

આપણે એક બે દિવસ માં હું પૈસા ની સગવડ માં છે કેટલા ની તમારા થઈને કરા બરાબર તારું બારમું ધોરણ

કાંક મદદ થાય તો થાય ને આ લંડન વાળા ને તો મને કહેતી કે વીસ લાખ કરે તો એના વીસ લાખ લે લે ને બીજા પ્લોટ લીધી પાસે

ભગવાન રસ્તો દેખાડે પણ આપણે હાલવું જોઈએ તમને રસ્તો તો કરતી તો તમે કાલે ઓલાને બોલાવી લો અઢી વીઘા લખી દે ત્રણ ચાર plot દઈ દયો ને બે ત્રણ મકાન નું પૈડાવી દઈ દયો એટલે ત્રણ આય થી નીકળવાનો રસ્તો થઈ જાય ભાઈ વાહ જે કોઈ ઘટતી રકમ હોય ને એમાં સમજી લેવાય રવિવાર પેલા અમાર મેરા કામ ભાઈ આજુ કાઈ સેવર એ લાંબી અમાર મેરા જી સે ઈ તકીએ હમ આ ખેતર નું તકીએ ને ભાઈ તું કહેતો તો કે 10 લાખ નો વીકો 10 લાખ નો ને અમાર ના ભાવ હાલે આ રે આ બધા હે ભાઈ કોને કીધું